નર્મદા અને ભરૂચના દબંગ નેતાઓ સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવા ફરી આમને સામને આવતા ભરૂચ નર્મદાનું રાજકારણ ગરમાયું છે. નર્મદા જિલ્લાના દેવમોગરા ગામ ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા સંમેલનમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ રણટંકાર કરી ભાજપા પર આકરા પ્રહાર કરી ભાજપને લલકારતા સામે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પણ ચૈતર વસાવા સામે પલટવાર કરી ચૈતર વસાવાના આડે હાથે લઈ સણસણતો જવાબ આપી ચૈતર વસાવાને આમ પાર્ટી સામે સાંસદે આકરા પ્રહારો કર્યા. આમ આદમી પાર્ટીના ધારાસભ્યએ ભાજપના નેતાઓને લલકાર્યા હતા. આપી ખુલ્લી ચેલેન્જ આપતા જણાવ્યું છે, આદિવાસીઓ પર થતો અત્યાચાર હવે સહન કરીશું નહીં. હવે અમને સરકારનો વિકાસ નથી જોઈતો, અમને સારા શિક્ષક, ડોક્ટર અને નર્મદાનું પાણી આપો, અમે જાતે વિકાસ કરી લઈશું. આ ઉપરાંત નર્મદા જિલ્લા પંચાયત અને તમામ તાલુકા પંચાયતો હાલ જ્યારે ભાજપા પાસે છે ત્યારે ચૈતર વસાવાએ કાર્યકરોને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની તમામ બેઠકો પર ચૂંટણી લડવા તૈયાર થઈ જવાની હાકલ કરી જણાવ્યું હતું કે આદિવાસીઓની પ્રભુત્વવાળી તમામ 44 બેઠક પર આદિવાસીઓ એક થઈ જાય તો ભાજપના સુપડા સાફ થાય. ક્રાંતિની શરૂઆત ડેડિયાપાડાના લોકોએ કરી, ક્રાંતિ હવે તમામ આદિવાસી વિસ્તારમાં પહોંચશે તેમ જણાવી કાર્યકર્તાઓમાં જોશ ફૂંકવાનું કામ કર્યું. આમ આદમી પાર્ટીને મત લોકો આપશે કારણ કે ભાજપનો ભ્રષ્ટાચાર લોકોએ જોયો છે એમ જણાવી રાજકીય રંગ આપી કેટલાક લોકો જિલ્લા પંચાયતનું પદ લઈ અહીં ધારાસભ્યને લલકારી રહ્યા છે. અમે અમારું મહેનતને લઈ જીત્યા છે, તમારા જેવું ચાપલુસી કરી નથી આવ્યા. જે દિવસે અમારો અને તમારો સામનો થઈ તે દિવસે તમારી શાન પણ ઠેકાણે પાડી દઈશું, તે દિવસો પણ દૂર નથી. ભાજપના સાંસદ અને મંત્રીઓએ ચૈતર વસાવાની ચેલેન્જ, અમે કોણ છે, અમારા સમાજ દ્વારા શું દેશ માટે યોગદાન આપ્યું છે તેનો જવાબ આપીશું, મારી સામે ચર્ચા કરે તેવી ખુલ્લી ચેલેન્જ આપતા વધુમાં જણાવ્યું કે જો મંત્રી અને સાંસદને રાતે પણ ઉઠીને બે ગ્લાસ પાણી ન પીવું પડે તો આ ચૈતર વસાવા નહીં. સાંસદ મનસુખ વસાવાએ પણ મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને સણસણતો જવાબ આપતા જણાવ્યું છે, વિરોધ પક્ષમાં રહી ટીકા ટિપ્પણી કરે ત્યાં સુધી ઠીક છે, પણ ભાજપ સંગઠનને ચૈતરે લલકાર્યું છે તે ખોટું છે. ભાજપ સંગઠનને દુનિયાની કોઈ તાકાત ન લલકારી શકે. દેશમાં ભાજપનું સંગઠન સૌથી મોટું સંગઠન છે, તેની સામે આપ કંઈ જ નથી. અમારા ભાજપના શાસનમાં જે વિકાસ થયો છે તેવો કોઈ પણ પક્ષના શાસનમાં વિકાસ નથી થયા. નર્મદામાં સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણીઓ આવી રહી છે તે માટે હવે તમામ પક્ષ આક્ષેપ કરી રહ્યા છે, તેમનું કામ છે, પણ બધા જાણે છે કે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની તમામ બેઠક ભાજપા પાસે છે, જે અમે જીતીશું. ચૈતર વસાવા મર્યાદામાં બોલે તો સારું, જે સીએમ અને ભાજપના મંત્રીઓને લલકારે છે એ વધુ પડતું છે. ચાપલુસી કરી કોણ નેતા બન્યા તે આવનારો સમય જ બતાવશે. સાંસદે આપના કાર્યકરોને પાણીના પરપોટા જેવા ગણાવી જણાવ્યું છે, લોકો પાણીના પરપોટા જેવા છે, આ બધા જેમ નદીમાં વહેણ આવે પરપોટા નીકળે તે રીતના બધા પરપોટા છે. આજે આમ આદમી પાર્ટી દેશમાં શું સ્થિતિ છે તે બધા જાણે છે. આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી આખા દેશમાં ઝીરો થઈ જવાની છે તેમ જણાવી આકરા પ્રહાર કરતા ફરી એકવાર ભરૂચ નર્મદાનું રાજકારણ ગરમાયું છે.
જો ગઈકાલે ચૈતર વસાવાનું આમ આદમી પાર્ટી કાર્યકર્તા સંમેલનમાં દેવમોગરાનું જે આખું એમનું જે પ્રવચન છે એ મેં સાંભળ્યું છે.
સ્વાભાવિક છે કે વિરોધ પક્ષમાં રહેનારા માણસો સત્તાધારી પાર્ટી હોય એની ટીકા ટિપ્પણી કરતા હોય, પણ જે સંગઠનની જે એમને વાત કરી છે, એ સંગઠનને પણ એમણે લલકાર્યું છે, ભાજપ સંગઠનને. એ ભાજપ સંગઠનને તો દુનિયાની કોઈ તાકાત લલકારી ના શકે. આજે સમગ્ર ભારતમાં સંગઠન બાબતે નંબર ટોપ પર ભારતીય જનતા પાર્ટી છે. એની સામે આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ આવે, બધા હવાત્યા મારે છે. એમનું સંગઠનને ક્યાં, ભાજપનું સંગઠન ક્યાં? ઓર નેશનલ લેવલનું સંગઠન હોય, સ્ટેટ લેવલનું હોય કે જિલ્લા કક્ષાનું સંગઠન હોય, ખૂબ મંથન પછી પાર્ટી એ જવાબદારી સોંપતી હોય છે. એ જિલ્લા પાર્ટીનો પ્રમુખ હોય કે મહામંત્રી હોય કે તાલુકા પાર્ટીના પ્રમુખ હોય, પાર્ટીને વફાદાર, પાર્ટી માટે સમય ફાળવનારા આગેવાનોને યોગ્ય જવાબદારી સોંપાતી હોય છે. બે બાગુ લોકોને બેસાડતા નથી. એ જ રીતના સરકાર પર એમની ટીકા ટિપ્પણી કરી, તો આજે દવા સાથે કહું છું કે જે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે વિકાસ થયો છે, એવું ભૂતકાળમાં કોઈ પણ શાસનમાં, કોંગ્રેસના શાસન કે પછી બીજા કોઈ જે જનતા પક્ષની સરકાર હશે એમાં નથી થયા. આજે વિશ્વાસની સાથે કહીએ છીએ, અંદરના જે રોડ રસ્તાના પાણીના પ્રશ્નો હોય, સિંચાઈના પાણીના પ્રશ્નો હોય કે શિક્ષણને લગતા પ્રશ્નો હોય, આજે ભાજપના શાસનમાં જે થયા છે એ આંખે ઓળગે એવા કામો થયા છે. હા, ક્યાંક શિક્ષકોની ઘટ છે, ક્યાંક હોસ્પિટલમાં ડૉક્ટરની ઘટ છે, એ સ્વાભાવિક છે. એના માટે સમય સમય પર અમે જ્યાં રજૂઆત કરવાની હોય ત્યાં કરીએ છીએ. પણ આજે ઇન્ટેલ ગામો વિસ્તારોની અંદર, તાલુકાની અંદર ડૉક્ટરો નથી આવતા, છતાં સરકાર પ્રયત્ન કરે છે. સીએચસી પીએચસીમાં તમે જો ઇન્ટેલ જે હોસ્પિટલો છે, દવાખાના, ત્યાં પણ ડૉક્ટર ને નર્સ બહેનો આજે ત્યાં સેવા આપી રહ્યા છે. આજે ચૂંટણી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની સામે આવી રહી છે, એટલે હવે આવા પ્રકારના આક્ષેપ કરશે એ તો આક્ષેપ વિરોધ પક્ષની ભૂમિકા ભજવી રહ્યા છે. એમાં અમે મારે ઝાઝું કહેવું નથી, પણ મર્યાદામાં બોલે તો સારું. આજે પીએમને, સીએમને લલકારે છે, મુખ્યમંત્રીને લલકારે છે, ભાજપના મંત્રીઓને લલકારે છે, ભાજપના સાંસદોને લલકારે છે, એ વધુ પડતું છે. એ એને શોભતું નથી આ બાબત. જે મર્યાદામાં બોલે વાંધો નહીં, વિરોધ પક્ષ વિરોધ પક્ષને બોલે તો કોઈ એમને વાંધો નથી, પણ જે મર્યાદા ઓળંગીને બોલે છે એ થોડું વધુ પડતું છે. સમયની એની સામે એને અમે જવાબ આપીશું. ચાપલુસી કરીને કોણ બન્યા છે એ તો આવનારો સમય બતાવશે. બહુ સમય ઝાંઝો ટકવાનો નથી એમનો. એટલે પાણીમાં પરપોટા જે સમયની સાથે જે નદી વેણ આવે છે અને પરપોટા નીકળે છે, એ પ્રકારનો આ બધા પરપોટા છે બધા. આજે આમ આદમી પાર્ટી kejrivalનું દોહા આપે છે, પણ તમે જુઓ kejrival આમ આદમી પાર્ટીની આખા દેશમાં શું સ્થિતિ થઈ છે. એ આવનારા દિવસોમાં આખા દેશની અંદર અને આપણા નર્મદા જિલ્લામાં પણ આમ આદમી પાર્ટી ઝીરો થઈ જવાની છે. કોંગ્રેસની સાથે ગઠબંધન કરે કે પછી એમને બીજા ગમે તેની સાથે ગઠબંધન, એ વાત અલગ છે, પરંતુ આવનારા સમયમાં આમ આદમી પાર્ટી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં ભરૂચ જિલ્લા કે નર્મદા જિલ્લામાં તો જ્યાં પણ ક્યાંક હશે થોડું ઘણું એનું ઝીરો થઈ જવાનું છે.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.